નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
વિજાપુર તાલુકાના લાડોલ મુકામે મહા રક્તદાન કેમ્પ યોજાયો. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશભાઈ જોશી સાહેબના માર્ગદર્શન હેઠળ અને નોર્થ ઝોન ઉપપ્રમુખ અરવિંદસિંહ ચાવડાના પ્રયત્નોથી સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ અને નૂતન મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રીસથી વધારે બોટલો બ્લડ એકત્રિત કરવામાં આવી, જેમાં રક્તદાન કરનાર દરેક દાતાઓને પ્રમાણપત્ર અને ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના રાષ્ટ્રીય સચિવ સુખદેવભાઈ જોશી, રાષ્ટ્રીય joint secretary Tirthsinh Parmar, north zone પ્રમુખ ભૂપેન્દ્રભાઈ દવે, મહામંત્રી બાબુસિંહ ઝાલા, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ વાઘુભા વાઘેલા, ડીસા તાલુકા મેમ્બર દશરથસિંહ ઝાલા, કીર્તનભાઈ પટેલ, ડોક્ટર પીટી પટેલ, અમરતભાઈ પટેલ, બળદેવસિંહ બારડ, પ્રકાશભાઈ પટેલ, ઉષાબેન પટેલ, મનીષાબેન ન્યાય, સરોજબેન પટેલ, જસુભાઈ ચૌધરી, મહેન્દ્રસિંહ રાઠોડ, મહેન્દ્રભાઈ રાઠોડ, મહેન્દ્રભાઈ શર્મા, અમિતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ અ, સુખદેવભાઈ જોશી, અ, નેશનલ સેક્રેટરી, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ. અ, આજે વિજાપુરના લાડોલ ખાતે નૂતન મેડિકલ કોલેજ અને સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના સંયુક્ત ઉપક્રમે આજે બ્લડ ડોનેશનનું અ, આયોજન કરવામાં આવ્યું અને જેમાં અમારા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની ટીમ તેમજ નૂતન મેડિકલ કોલેજની ટીમ અ, સાથે મળી અને આજે પચાસથી પણ વધારે બોટલોનું અત્રે અ, આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે અ, જે જે અ, રક્તદાતાઓ રક્ત આપ્યું એમને પ્રમાણપત્ર અને અ, પ્રોત્સાહિત ઇનામ આપી અને એમને અ, અ, શુભેચ્છા અને અભિનંદન પાઠવ્યા હતા. અ, આજે આપણે જાણીએ છીએ કે આજે અ, જે કેમિકલયુક્ત જે ખોરાકો થઈ ગયા છે એના લીધે આજે મનુષ્યનું જીવન અ, દિન પ્રતિદિન ટૂંકું થતું જાય છે અને એમાં ખાસ કરીને શ્વાસની અને લોહીની જે અ, તકલીફો વધતી જાય છે. એમાં આજે અ, મા- માણસને જ્યારે પણ હોસ્પિટલમાં એડમિટ થાય છે ત્યારે એને સૌથી વધુ અ, લોહીની જરૂર પડતી હોય છે. ત્યારે આવા સમયે જો આવી રીતના બ્લડ કેમ્પ કરવામાં આવે તો એને ક્યાંય અ, લોહી માટે કોઈને આજીજી ન કરવી પડે અને એને સરળતાથી અ, બ્લડ મળી રહે એ માટે આવા અનેક પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે.